સત્યરાજસિંહ, આપ પ્રદ્યુમનસિંહજી જાડેજા સાહેબના હસ્તે આપનું સન્માન સ્વીકારશો.
હું સૌથી પહેલાં તો અમારા મોરબી સમાજના સૌ સૂત્રધારોને, ભૂતકાળમાં રહેલા સૌ સૂત્રધારોને અભિનંદન આપીશ કે કાર્યક્રમો આપણે ત્યાં કહેવાય છે કે આરંભે શુરા કરી દે, પણ પછી એનું સાતત્ય નથી રહેતું. આ એક એવી પરંપરા અહીંયા 52 વર્ષથી યુવાન દીકરા દીકરીઓ જે વિદ્યા અભ્યાસ ક્ષેત્રે સફળ થયા હોય, સારા માર્ક્સ લાવ્યા હોય, એમને સન્માનિત કરવાનું, પ્રોત્સાહિત કરવાનું કામ 52 વર્ષથી ચાલી રહ્યું છે. ત્યારે એમાં સાક્ષી બનતા આનંદ થયો. એ દીકરા દીકરીઓ માટે શુભકામનાઓ પાઠવી છે. અહીંના રાજમાતા સાહેબે જે સમાજ ભવન માટે 5 એકર જમીન પોતાની આપી છે એ પણ એક પ્રશંસનીય છે અને એમનો પણ આભાર વ્યક્ત કર્યો છે. સતત આ જ રીતે, કારણ કે આજનો યુવાન, આજનો વિદ્યાર્થી એ આવતીકાલનું દેશનું ભવિષ્ય છે. તમામ સમાજના દીકરા દીકરીઓ વિદ્યા અભ્યાસ ક્ષેત્રે આગળ વધે અને જ્ઞાન એક જ એવી વસ્તુ છે કે જે સાચા વિકાસના અર્થે સમજણ તરફ લઈ જાય અને માત્ર પુસ્તકીય જ્ઞાન નહીં, સાથે એક સમજણ પણ જરૂરી છે. નહીં તો કહેવાય છે કે જ્ઞાન તો રાવણ પાસે પણ હતું, પણ શું કરવું ને શું ન કરવું એની સમજણ નહોતી. તો જ્ઞાન સમજણ સાથેનું પ્રાપ્ત થાય એવી પણ મેં શુભકામનાઓ પાઠવી છે. Thank you.
આજે મોરબી જિલ્લાના અંદર મોરબી રાજપૂત સમાજ અને મોરબી રાજ પરિવારના માર્ગદર્શન હેઠળ જિલ્લાના અંદર 52મું વિદ્યાર્થી સન્માનનો કાર્યક્રમ યોજવામાં આવ્યું, જેમાં આખા સમાજ, આખા જિલ્લામાંથી સમાજ ઉપસ્થિત થયો હતો અને રાજકીય, ઔદ્યોગિક અને અનેક પ્રકારના સમાજના જે આગેવાનો છે, સર્વના માર્ગદર્શન હેઠળ અને સૌની હાજરીમાં સમાજના બાળકોને, વિદ્યાર્થીઓને પ્રોત્સાહન કરવામાં આવ્યું.
મહાવીરસિંહ નરેન્દ્રસિંહ જાડેજા, વીરપરડા. હું મોરબી જિલ્લા રાજપૂત સમાજમાં મહામંત્રી તરીકે જવાબદારી સંભાળું છું.
આજરોજ જે સરસ્વતી સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, એનું સમગ્ર આયોજન શું હતું અને કેટલાક વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું?
અમે છેલ્લા 52 વર્ષથી સરસ્વતી સન્માન સમારંભનું આયોજન કરીએ છીએ. એ પણ જુલાઈના છેલ્લા રવિવારે. આટલા વર્ષોથી એ કાર્યક્રમ ચાલતો આવે છે. એની અંદર અમે ધોરણ 5થી કોલેજ કક્ષા સુધીના ગુજરાતી મીડિયમ, ઇંગ્લિશ મીડિયમ અને વિવિધ કોમ્પિટિટિવ એક્ઝામમાં જે લોકોએ સારા રિઝલ્ટ મેળવ્યા હોય એ લોકોનું અમે વિદ્યાર્થી સન્માન, સરસ્વતી સન્માન સમારંભનું આયોજન આજરોજ કર્યું હતું. એમાં મુખ્ય મહેમાન તરીકે શક્તિસિંહજી ગોહિલ સાહેબ પધાર્યા હતા, તેમજ કેસરીદેવસિંહ ઝાલા સાહેબ, સ્ટેટ ઓફ વાંકાનેર, એઓ પણ પધારેલા હતા. મહેન્દ્રસિંહ જાડેજા ધારાસભ્ય, અન્ય મહાનુભાવો બધા પધારેલા હતા અને બહોળી સંખ્યામાં મોરબી રાજપૂત સમાજના ભાઈઓ, બહેનો, માતાઓ, દીકરીઓ બધા ઉપસ્થિત રહેલા હતા. અને આ કાર્યક્રમ પૂર્ણ થઈ હવે અમે બસ ભોજન સમારંભનું આયોજન છે, બધા સાથે પ્રસાદ લઈ અને જુદા પડશું.